વિંજલ શહેરના ઠાકર કેમ કે સોરાવાળા ઠાકર કહેવાય વિંજલ શહેરના. અને પહેલાં સ્થાપના અહીંયા થઈ હતી વિંજલ શહેરમાં. સોરાવાળા ઠાકર કહેવાય, અત્યારે ધારવાળા ઠાકર કહેવાય. જો આ વિંજલ શહેરનું દ્રશ્ય. ઠાકર, જય ઠાકર. આ બધું વિંજલ શહેર આવતું. જો આ વિંજલ શહેરનું તળાવ. બધું વિંજલ શહેર કહેવાય. પહેલાંનું દ્રશ્ય જે વિંજલ શહેરના હતા એ આજે વિંજલ શહેરમાં હજી પણ એ દેખમ એમણે જ ઊભા મકાનોના પાયા. જો પથ્થર કેવડે હોય. વિંજલ શહેરમાં આવો એટલે આરસી દાદાની જગ્યા આવેલી છે, જે વિંજલ શહેરમાં એમ કહેવાય આરસીવાળા દાદા બિરાજમાન છે, જે માંગણાના કાકા કહેવાય. ધાતરવડના ધણી આરસી દાદા હતા, એ પછી માંગણાવાળા દાદા થઈ ગયા. ભાણવડમાં ભૂતળા તરીકે ઓળખાય માંગણાવાળા દાદા. આજે એમના કાકા આરસીવાળા દાદા એ પણ વિંજલ શહેરમાં મોજૂદ છે. જો આજે ચોમાસાનું દ્રશ્ય છે કેવું છે. જો સમય આવો એટલે બહુ મજા આવે. આ જો બધું દેખાય વિંજલ શહેર છે અને આ એમનું તળાવ છે વિંજલ શહેરનું. અત્યારે તો વાડી થઈ ગઈ છે, વિંજલ શહેર કહેવાય. અત્યારે અમે આ ધારમાંથી ડુંગરમાંથી ઊભા છે અને આ વિંજલ શહેર છે, જૂના જમાનાનું વિંજલ શહેર કહેવાય. જો આ બધું કેવી લીલી પરિક્રમા છે વિંજલ શહેરની. આજે પણ એમણામ જ ડુંગરાને શોભનતું જે આરસીવાળા દાદાનું મંદિર આવેલું છે. જય આરસીવાળા દાદા.